Sasroadગામે ગૌચરમાં ગાંડા બાવળની સાથે લીલા વૃક્ષ કપાયાનો ગ્રામજનોનો આક્ષેપ. સાંસરોદ ગ્રામ પંચાયત દ્વારા પાલેજ નારેશ્વર રોડ પાસે આવેલ ગૌચરની જમીનમાં પંચાયત દ્વારા ગાંડા બાવળ કાપવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં ગાંડા બાવળની સાથે લીલા વૃક્ષો કાપી નાખવામાં આવ્યાની સ્થાનિક આગેવાનોએ આક્ષેપ કર્યો છે. ગૌચરની જમીનમાં ગાંડા બાવળનું સામ્રાજ્યને લઈ તેને કાપી કોલસા પાડવામાં આવી રહ્યા છે, ત્યારે ગાંડા બાવળની સાથે લીલા વૃક્ષો પણ કાપવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. બીજી તરફ આદિવાસી વિસ્તારના લોકોને આ ગોચરમાંથી લાકડા લેવા દેવામાં આવતા નથીનો પણ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ બાબતે ગ્રામ પંચાયતના તલાટીને ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે આ બાબતની આજ રોજ અમને વાત જાણવા મળી છે. જો ગોચરની જમીનમાં ગાંડા બાવળની સાથે લીલા વૃક્ષો કપાવવામાં આવ્યા હશે તો તેની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
હું સાંસરોદ ગામનો વ્યક્તિ છું. છેલ્લા બે વર્ષથી સાંસરોદ ગામમાં ગોચરની જમીનમાં જે વૃક્ષો આવેલા છે એમાં ગાંડા બાવળ છે, ખીજડો છે અને લીમડા અને દેશી બાવળ પણ છે. અહીંયા પંચાયતને પંચાયતે જે તે વ્યક્તિઓ કાપે છે, જે કાપવાવાળી વ્યક્તિ બહારની વ્યક્તિ છે, એને કાપવા માટે આપેલ છે. અને અમે આદિવાસીઓ છે, અહીંયા ખૂબ લાંબા સમયથી અમે આદિવાસીઓ અહીંયા રહીએ છીએ, એટલે કુદરતી સંપત્તિનું જતન કરવું એ આદિવાસીનું મૂળભૂત નૈતિક અધિકાર છે. જ્યારે અમારા અમારા વ્યક્તિઓ બળતણ માટેના લાકડા લેવા માટે આવે છે ત્યારે એ લોકો દ્વારા ના પાડવામાં આવે છે અને જે તે અહીંયા જે વ્યક્તિ કાપે છે એને પૂછીએ છીએ ત્યારે એ લોકો અમને કાપવા માટે તલાટી અને સરપંચે આદેશ આપેલો છે, એટલે તમારે અહીંયા કાપવાનું નહીં. અને બળતણ બળતણ માટેના લાકડા જ્યારે સ્ત્રીઓ કાઢવા આવે છે તેમને હળધૂત કરીને અપમાનિત કરીને કાઢી મૂકવામાં આવે છે. એટલે અહીંયા પંચાયત અને સરપંચ દ્વારા ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલ છે અને અમે આદિવાસી પ્રકૃતિ પૂજક છીએ, એટલે અમારે કુદરતી સંપત્તિનું રક્ષણ કરવું એ અમારો અધિકાર છે. પરંતુ પંચાયતમાં અમે રજૂઆત કરી છે, પણ સરપંચ પણ અમને સીધા જવાબ નથી આપતા અને તલાટી અમારા ફોન નથી ઉઠાવતા.
આ બાબતે તમે પંચાયતમાં રજૂઆત કરી છે?
અને એમનો જે ક્લાર્ક છે પ્રવીણભાઈ પ્રવીણભાઈ રોહિતભાઈ, એમના દ્વારા અહીંયા બધા વિડીયો લીધા હતા, પણ એમને પણ સંતોષકારક જવાબ આપ્યો નથી. એમને કહ્યું કે તલાટી અત્યારે છે નહીં, તલાટી આવશે ત્યારે બધું જોવામાં આવશે.
શું નામ તમારું?
મારું નામ શૈલેષ વસાવા.
હવે આ જંગલ છે અમારા ગામનું, સાંસરોદ ગામનું. એની અંદર આ ભ્રષ્ટાચાર ચાલી રહેલો છે. ગલબાવળ કાપેલા છે, એમાં અંદર લીમડો કાપેલો છે, ખીચડા કાપેલા છે, એની આડમાં દેશી બાવળ બી કપાઈ જાય એ કોઈને ખબર પડતી નથી. અને કોલસાવાળા ભાઈને આપેલું છે. હવે એનો ઠરાવ કરીને આપેલું છે કે હું કરીને આપેલું છે એની કોઈને હકીકત ખબર છે નહીં. હવે એના પૈસા પંચાયતમાં જમા થાય જ કે નથી થતા એવી કોઈને બહાર પાડ્યું નથી ને એના પૈસા કંઈ બતલાવતા નથી આ લોકો પંચાયતવાળા.
તમે રજૂઆત કરી પંચાયતમાં?
અમે રજૂઆત કરીએ, બે બે દિવસથી ફોન કરીએ પણ તલાટીનો ફોન જ બંધ આવે છે. તલાટીએ ફોન જ સ્વિચ ઓફ કરી દીધેલી છે. અને અત્યારે ગામની અંદર કોઈ સરપંચ છે નહીં.
તો સરપંચ નથી ગામમાં અત્યારે?
ગામની અંદર કોઈ સરપંચ છે નહીં. વહી વહીવટદાર ચલાવે છે અને તલાટી ચલાવે છે ગામનું, બીજું કોઈ છે નહીં.
કેટલા વીઘા આ
અને આ લગભગ કેટલા વીંગા થાય?
પચાસથી સાઠ વીઘા
પચાસથી સાઠ વીંગા જેવું તો થાય આ જંગલ ખાતું.
કેટલા દિવસથી આ લાકડાઓનું કામ ચાલે છે અહીંયા?
આ ખાસી લગભગ ત્રણ વર્ષથી આ કામ ચાલી રહેલું છે.
છેલ્લા ત્રણ વર્ષથી.
ના ના, અત્યારે જ્યાં ચાલુ છે.
અત્યારે જે કા ચાલી રહેલું છે તે લગભગ દસ દિવસ થયા, દસ પંદર દિવસથી આ કાપે છે ઝાડા બધા.
અને આ ઝાડ ક્યાં લઈ જાય છે લોકો?
એ લોકો ઝાડ લઈ નથી જતા, એ લોકો અહીં કોલસા પાડે છે, બહારના છે વેપારી, અને કોલસા પાડીને પછી ગાડીઓ ભરીને લઈ જાય છે.
શું નામ તમારું?
મારું નામ ઝાકીરભાઈ ગુલામભાઈ દીવાન.